અવકાશ યાત્રી સુનીતા વિલિયમ્સ મંગળવારે રાત્રે ત્રણ સત્તાવીસ કલાકે તેમના ચાર સાથીદારો સાથે પૃથ્વી પર પાછા ફર્યા હતા. તે નવ મહિના અને ચૌદ દિવસ સુધી આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર રહ્યા બાદ આંતરરાષ્ટ્રીય અવકાશ મથકથી પૃથ્વી પર પાછા આવ્યા હતા. તે પૃથ્વી ઉપર પહોંચતા જ સમગ્ર દેશમાં ખુશી અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે આ ખુશી અને ઉત્સાહની ક્ષણથી સુરતના લોકો પણ દૂર રહ્યા નથી. સુરત શહેરમાં પણ સુનીતા વિલિયમ્સની વાપસી માટે વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારે પાલનપુર જકાતનાકા ખાતે આવેલી એક શાળાના ભૂલકાઓ દ્વારા આ અવસરે ભગવાન ગણેશને thank you કહેવામાં આવ્યું. સુનીતા વિલિયમ્સ અને તેના સાથી બુચ વિલ્મર સહિત અન્ય બે અવકાશ યાત્રીઓ પૃથ્વી પર પરત આવી ચૂક્યા છે. ત્યારે સુરત શહેરના અડાજણ પાલનપુર ખાતે આવેલી વિદ્યાકુંજ સ્કૂલના વિદ્યાર્થીઓ ઉત્સાહમાં આવી ગયા હતા. વિદ્યાર્થીઓએ ભગવાન ગજાનંદને પૂજા અર્ચના કરી હતી. વિદ્યાર્થીઓ ભક્તિભાવપૂર્વક ભગવાન ગણપતિનું પૂજન કરી ભગવાનને thank you કહ્યું હતું. શાળાના સૂત્રોએ જણાવ્યું હતું કે જ્યારે સુનીતા વિલિયમ્સ અંતરિક્ષમાં ફસાયા હતા ત્યારે આ શાળાના નાના ભૂલકાઓએ પોતાના હાથે જ ત્રણસો પચાસથી વધુ માટીના ગણપતિની મૂર્તિઓ બનાવી હતી અને સુનીતા વિલિયમ્સ અંતરિક્ષમાંથી સહી સલામત પાછા આવે તે માટે ભગવાન ગજાનનને પ્રાર્થના કરી હતી. આજે આ વિદ્યાર્થીઓની પ્રાર્થના કબૂલ થઈ ત્યારે વિદ્યાર્થીઓમાં ઉત્સાહ અને ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને તેમની પ્રાર્થના કબૂલ થતાં તેમણે ભગવાન ગજાનનને thank you કહ્યું હતું અને આભાર વ્યક્ત કર્યો હતો. આ સિવાય પણ સુનીતા વિલિયમ્સની અંતરિક્ષમાંથી વાપસીને લઈને શહેરમાં ઠેર ઠેર ખુશી અને ઉત્સાહ જાહેર કરવામાં આવ્યો.
હા સાહેબ, આજે શું કાર્યક્રમ રાખ્યો શાળામાં?
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક. આજે વિદ્યાકુંજના બાળકોને વિદ્યાકુંજ પરિવાર દ્વારા ગણપતિ બાપાને thank you કહેવાનો અને સુનીતા વિલિયમ્સ અને વિલ્મોરને welcome કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજે અમને આનંદ છે કે ગઈકાલે રાત્રે જ્યારે સાડા ત્રણ કલાકે સુનીતા વિલિયમ્સ અને વિલ્મોર હેમખેમ પાછા ફર્યા, અ, અમેરિકાના ફ્લોરિડાના સમુદ્રમાં એમનું ઉત્તરાયણ થયું અને એ જે ઘટના હતી એ મારા માટે વિશેષ આનંદ એટલા માટે હતો, કારણ કે પાંચ જૂન, છ જૂને આ યાત્રીઓ આઠ દિવસ માટે ગયા હતા, પરંતુ યાંત્રિક ખામીને કારણે પરત ન આવી શકતા મહિનાઓ સુધી અટવાયા અને તેના માટે લાખો લોકો પ્રાર્થના કરતા હતા. ત્યારે ગણેશ ચતુર્થી નિમિત્તે વિદ્યાકુંજમાં એક અનોખી પહેલ કરવામાં આવી હતી. આ દિવસે અમે ગણેશજીની સ્થાપના એટલા માટે કરી કે આ જે બંને યાત્રીઓ છે, સુનીતા વિલિયમ્સ અને વિલ્મોર, હેમખેમ પાછા આવે, એમને જે કંઈ વિઘ્નો આવ્યા છે વિઘ્ન દૂર કરે એ માટે અમે ગણેશજીની સ્થાપના કરી, બે દિવસ આરાધના કરી. ત્રણસો એકાવન જેટલી માટીની મૂર્તિઓ વિદ્યાર્થી, વાલી અને શિક્ષકોએ બનાવી અને એને સ્થાપિત કરી હતી અને એની પૂજા કરી હતી. આજે અમે ગણપતિ બાપાએ જ્યારે અમારી આ પ્રાર્થના સાંભળી ત્યારે એને thank you કહી રહ્યા છે. એમનું પૂજન, આરતી અને એમના ભાવતા મોદક ધરાવીને એમને રાજી કરી અને ફરી પાછા પ્રાર્થના કરીએ છીએ કે આ બંને યાત્રીઓ હવે તંદુરસ્ત, શરીરથી તંદુરસ્ત બને અને જલ્દી સ્વસ્થ થઈને અ, એનો લાભ, જે કંઈ અનુભવ છે, સંશોધન છે, એનો લાભ લાખો વિદ્યાર્થીઓને આપે એવી પ્રાર્થના મેં ગણપતિ બાપાને કરી છે.